હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે લાહા લાડવા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ ચણાનો લોટ લીધો છે. આ કોઈ પણ એક વસ્તુની માપ લેવાનું, એટલે 3 વાટકા મેં લોટ લીધો છે. આ સાળીને લેવાનો એટલે આપણે ગાંઠા ન પડે. આને બાંધી લેશું. આની અંદર આપણે 3 ચમચી ઘી નાખશું. તેલ નાખીએ તો પણ ચાલે, હું ઘીનું મોણ દઉં છું. આને ભેળવી નાખશું આપણે. લોટમાં આપણે મોણ આપી દીધું છે ઘીનું, આ રીતનું દેવાનું મોણ. એટલે હવે ગરમ પાણીમાં લોટ બાંધી લેશું. સેજ ગરમ પાણી કરવાનું, થોડું થોડું પાણી નાખી, નકર ઢીલો થઈ જાય. ભાખરીનો હોય એવો કડક બાંધવાનો લોટ. આપણે લોટને આ રીતનો બાંધી લીધો છે કડક. હવે આને મુઠિયા બનાવી લેશું. આ થોડોક લોટ લેશું હાથમાં, આ રીતના બધા બનાવી લેશું. આપણા બધા મુઠિયા બની ગયા છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. આને હવે તળી લેશું. એકદમ ધીમો ગેસ રાખવાનો છે, તેલ બહુ ગરમ નથી થવા દેવાનો. આ એક બાજુ તળાઈ ગયા છે અને બીજી બાજુ ફેરવી લઈએ. આપણા મુઠિયા તળાઈ ગયા છે, આને કાઢી લેશું. આ જ રીતના બધા તળી લેશું. હવે આ મુઠિયા આપણા તળાઈ ગયા છે, આને બટકા કરી નાખીએ એટલે એકદમ ઠરી જાય. આ રીતના કરી નાખશું, બધા એના બટકા આ રીતે કરી નાખશું. ગરમ છે હજી, જુઓ. બધા મુઠિયાના બટકા કરી લીધા છે અને થોડી વાર ઠરવા દેશું. મુઠિયા આપણા ઠરી ગયા છે, આને હવે મિક્સરમાં દળી લેશું.
આપણે આને આ રીતનું દળી લીધું છે. આને એક મોટા વાસણમાં કાઢી લઈશું. આ રીતે બધું દળી લેશું. બધા મુઠિયાને આપણે દળી લીધા છે આ રીતના. જો ઝીણા એકદમ ન દળાય તો આને એકદમ આંખે કરીને અને છાળી નાખવા, એટલે એક સરખો લોટ થઈ જાય. હવે આપણે સાહણી બનાવી લઈશું. ગેસ આપણે ચાલુ કરી દીધો છે. આપણે 3 વાટકા લોટ હતો એટલે 1.5 વાટક્યો ખાંડ નાખવી જોઈશે આમાં. 1.5 વાટક્યો ખાંડ, જે પ્રમાણે ગળ્યું ખાવું હોય એ પ્રમાણે નાખવાની. હવે આપણે આની અંદર ખાંડ બુંદ એટલું પાણી નાખશું. આની સાહણી કરી લઈશું એક તારની. આપણી સાહણી બને ત્યાં આમાં અડધી ચમચી જાયફળનો પાવડર નાખીશું આને ભેળવી નાખીશું. આપણે જાયફળ ભાવે તો જાયફળ નખાય, નકર અળસી નખાય. આપણી બધી ખાંડ ઓગળી ગઈ છે. આપણે હવે જોઈ લેશું આપણી સાહણી તૈયાર થઈ ગઈ કે નહીં. આ રીતે જોવાની, એક તારની થઈ ગઈ છે મારે. હવે આમાં થોડોક પીળો ફૂડ કલર નાખશું. આપણી સાહણી તૈયાર થઈ ગઈ છે. આપણે જે શેણાના લોટનો પાવડર કર્યો હતો એ નાખી દઈશું આમાં અને ભેળવી નાખીશું. ગેસ બંધ કરી દઈશું. આપણી બધી વસ્તુ સારી રીતના ભળી ગઈ છે. અને હવે નીચે ઉતારી અને એક વાસણમાં કાઢી લઈશું. આ આપણે થોડું થોડું થઈ ગયું છે. આને હવે લાડવા વાળી લઈશું. થોડો ઘીવાળો હાથ કરીશું. આમ થોડું થોડું લેતું જાવું અને લાડવો વાળતો જાવ. આ રીતના બધા લાડવા વાળી લઈશું. આપણા લાહા લાડવા તૈયાર થઈ ગયા છે. એને એક ડીશમાં સર્વ કરી લઈશું.
જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.